સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે ભાઈ સાંજના પાંચ વાગ્યા અને જો ભાઈ પવન આજ સવારનો ફફડાટી બોલાવે હો, એટલે પવન જોરદાર છે. જે કાંઈ પડ્યું હોય ઉડાડી દે, આ ઝાડવા નમી જાય એટલો પવન છે. હવે આ છે ને આમાં આ રીતનો પવન આવે ને તો વરસાદ લંબાય થોડો, એટલે આ બધું આ રીતનું હાલે છે. અને આપણે સ્વામિયાન દ્વિતીયા છે, આ વેકેશન છે અને તમે કંઈક નવું બનાવવાનું કહેતા તો શું છે આગલા વિડીયોમાં કે વાત કરી છે ને?
વિડીયોમાં જાણે જો આપણે શીંગના દાણા ઘણા નીકળ્યા છે, તો સુખડી બનાવી છે શીંગ દાણાની.
પેલા ભાઈ શીંગના દાણા અને ઘઉંના લોટની હુખડી બનાવવાના છે. હવે ભાઈ આ હુખડીમાં જો એ રીતનું છે કે ભાઈ આપણે શીંગના દાણા એટલે કે ભાઈ આ બિયારણની શીંગ પાંચ ગુણ લીધી અને હલરમાં દાણા કઢાવ્યા, એટલે અમુક દાણો મોટો હોય તો એ દબાણમાં આવે એટલે ઉપલું ફોફું ઉખડી જાય, ફોફું ઉખડી જાય એટલે દાણો થઈ જાય ધોળો. હવે ધોળો થઈ જાય એ દાણો ઉગે નહીં અને લાંબો ટાઈમ આપણે ઘરે પડ્યા રહેવા દઈએ તો બગડી જાય. દાણાને ખાંડવાના ખાંડવાના એટલે ભાઈ અહીંયા આપણે મિક્સર નથી, એટલે ખાંડવાના હોય ખાંડ એમાં, એટલે ખાંડીને એનો ભૂકો કરી અને ભાઈ ઘઉંનો લોટ એ મિક્સર એની હુખડી બનાવવાની. એટલે વેકેશનમાં ભાઈ અમારે સ્વામી અને દિત્યાને હુખડી ખાવાની મજા આવે, એટલે હુખડી ભાઈ શીંગના દાણાની બહુ સરસ બને, તો હુખડી બનાવવાના છે. અને ભાઈ આ સ્વામી આદિત્યને ખાવાની મજા આવશે, તમને ભાઈ બનાવો એટલે શીખો, જોવાની મજા આવશે. અને ભાઈ આપણે અહીંયા જ્યાં બેઠા છે ત્યાં આજથી અગિયાર મહિના પહેલાં આ જે ઝાડ પાંચસો સાડી પાંચસો ઝાડ ગયા વર્ષે આપણે વાવ્યા હતા એ બધા આવડા એક એક ફૂટના હતા. અને આમાં મકાઈ ઝાડ એવું વાવેલું હોય એટલે ઝાડ દેખાતા નહીં, પણ હવે ઝાડમાં ખેડ કરી નાખી છે, ઝાડ થઈ ગયા ચોખ્ખા. એટલે હવે તમને ઝાડ બતાવી છે એ જોવો કે ભાઈ અગિયાર મહિનામાં ઝાડ કેવા સરસ થઈ ગયા. અને ભાઈ આની પાછળ ઘણી મહેનત હોય અને ઘણો પરસેવો પાડ્યો હોય અને ઝાડ છે એમાં જીવન છે, તો એની હારે જો આમ આપણે એ રીતનો વ્યવહાર કર્યો હોય, આંટો ફેરો મારતા હોય એટલે ઝાડ કિલોલથી ખીલે. અને ભાઈ જોઈ લો તમે રિઝલ્ટ. આમાં ભાઈ જુઓ લીંબુ, સંતરા, મોસંબી એ હવે એક એક ફૂટના ઝાડ હતા એટલે કવડા મોટા થઈ ગયા છે. પછી ભાઈ નાળિયેરીના કેટલા પાન આવી ગયા છે. પછી આગળ જમરૂખ છે, શીકુ છે, લીચી છે અને ભાઈ ઘણા ઝાડ આપણે વાવેલા છે. બધા નામ તો હું બોલતો નથી, પણ હવે આ અગિયાર મહિનાના ઝાડ છે, તમે જોવો હજી આ બાર મહિના પૂરા નથી થયા.
તો હવે તમે કરો હુખડીની તૈયારી અને બનાવો સરસ હુખડી શિંગદાણાની. અને હું ગા માતાને નીણ કરી દઉં અને આટો ફેરો મારું ઓલપા પગ છૂટો કરું જરાક.
આપણે ચૂલો અંદર લઈ લીધો. શું અહીં પવન બહુ લાગે.
હા ભાઈ, આ પવન છે ને એટલે ચૂલો અંદર લીધો છે, તાપ રહે નહીં, ઓલાઈ જાહે અને બધું જોવો ને તમે જોઈ શકો ભાઈ પવન કેટલો છે, કંટ્રોલમાં નથી હો ભાઈ.
તો જો આપણે બધી તૈયારી કરીને બેસી ગયા છીએ. આ આપણે થોડોક જાડો લોટ લીધો છે, મીડિયમ, બહુ જાડો નહીં બહુ ઝીણો નહીં, એ રીતનો ઘઉંનો લોટ. અને થોડાક કાજુ બદામ લીધા છે અને આ શીંગના દાણા છે અને ગોળ લઈ લીધો છે અને ઘી લઈ લીધું છે. હવે આપણે પહેલાં શીંગના દાણા ખાંડી નાખીએ અને મનીષા ગોળ સોલી નાખે, પછી આપણે હુકડી બનાવવાની શરૂઆત કરીએ. અને આજે આપણે લાકડાની ખાણી નથી લીધી. એ ખાણી કેમ કે બહુ સીસરી પડે એટલે ખાંડવામાં થોડુંક કેવર આવે, એટલે આપણે આ લઈ લીધી છે. હવે આપણે દાણા ખંડાઈ ગયા છે. આપણે કાજુ બદામના કટકા કરવાના છે, તો એ મનીષા કટકા કરી નાખે અને આપણે ચૂલો જગવીને લોટ શેકવાની શરૂઆત કરી દઈએ. શેકાવું. હવે આપણે ચૂલો શેકી વાળો તવી મૂકી દીધી છે. આપણે ઘી નાખી દઈએ. ઘી તો આપણે ઘરનું જ છે, ગા માતાનું. હવે આપણે ઘી ગરમ થઈ ગયું છે, આ લોટ નાખી દઈએ. આપણે જરાક હલાવી નાખીએ, પછી જોવે તો નાખશું. અને આપણે આ લોટને થોડોક પહેલાં શેકાવા દેવાનો છે અને પછી આપણે શીંગના દાણાનો ભૂકો નાખવાનો છે. એટલો હામી જ જશે.
હવે આપણે લોટ તો શેકાવા આવ્યો છે, પોણો શેકાઈ ગયો છે. આપણે કાજુ બદામ નાખી દઈએ.
અને આપણે પાક તો શિયાળામાં ઘણો અલગ અલગ બનાવ્યો છે. ખજૂર પાક બનાવ્યો, હુખડી બનાવી હતી અને મોહનથાળ બનાવ્યો હતો. પણ આ તો શું છે કે આપણે ઘી ને એવું બધું વસ્તુ ઘરની હોય એટલે થોડોક સુખડી બનાવી નાખી કહું, આમ થાય બધા અહીંયા છે. અને હવે આપણે ઉનાળો હાલે છે ને એટલે કાજુ બદામ હાકરનો આથો બનાવશું, એ વિડીયો તમને બતાવશું, કેમ કે ઉનાળામાં એ બહુ સારો. અને થોડુંક કોથમીર જીરું નાખશું આપણે. હવે આપણે આ શીંગના દાણા નાખી દેવાના છે. નાખી દો.
શીંગ તો કાજુ જેવી હતી કા મમ્મી?
હમ મસ્ત છે.
એટલું મસ્ત હતું ખાંડાને લીધે. નાખી દો બધું.
હમ નાખી દો. આપણે આ શીંગના દાણાનો ભૂકો નાખ્યો છે ને તો જરાક વાર રહેવા દઈએ અને પછી આપણે ગોળ નાખીએ. અને આપણે આને શીંગના દાણા નાખ્યા ને એટલે થોડુંક હલાવતું રહેવું પડે. અને હવે આપણે છે ને શીંગના દાણા ઓલા થઈ ગયા છે જરાક લાલ, એટલે આપણે ગોળ નાખી દઈએ. નાખો ગોળ.
સુગંધ તો બહુ મસ્ત આવે છે હો મમ્મી.
હમ
તમને બધાને ખાવાનું મન થઈ જશે જોશો એટલે.
ઉખડી તો બની જ ગઈ છે, ઉતારી લઈએ. અને હંમેશા ગોળ નાખીને જાજી ઘડી આપણે ચૂલે ન રહેવા દેવાય તો ઉખડી જરાક કડક થઈ જાય. પણ આપણે જો ગોળ નાખીને તરત જરાક હલાવીને ઉતારી લઈએ ને એટલે ઉખડી ઓછી બને અને બહુ ટેસ્ટી બને.
જો આપણી સિંગદાણાની સુખડી તૈયાર થઈ ગઈ, દેખાય છે ને મસ્ત. હવે એને આપણે બટકા કરી નાખીએ.
હવે આપણે હુકડી તો બનાવી નાખી છે, પણ હવે બહાર બેસીએ આપણે વાહરવા. પવન બહુ છે પણ અહીંયા રૂમમાં નથી લાગતો હું પવન, ગરમી બહુ થાય છે એટલે હવે બહાર વયા જઈએ અને પછી આપણે શાકશું બધાય થોડીક ઠરે પછી.
હવે ભાઈ જો હુખડી બની ગઈ હો, ગરમ ગરમ બહાર લઈને આવ્યા એટલે આગળ પવન લાગે એટલે ઠરી જાહે, એટલે ભાઈ બટકા પાડી દે હું. અને ભાઈ કેરી મોળી છે, અત્યારે કેરીની સિઝન, સવાર સાંજ કેરી ભાઈ ખાવી પડે, કેરીમાં થાય જમાવટ હું. એટલે ભાઈ કેરી આપણે અહીંથી મળે નથી, વ્યવસ્થિત સારી હોય લેતા આવી એક હારે, એટલે હાલ્યા કરે, બે પાંચ દિવસ પાછી બીજી લઈ આવી, એટલે હવ ખાઈને જલસા કરીએ. કેમ
હા
ખા ખા લે દિત્યને આપો.
લેસો.
અને ભાઈ ઉખડી ઠરે ત્યાં આપણે રેગ્યુલર હારી હારી કોમેન્ટ કરે એના નામ લઈ લઈએ. પછી ભાઈ ઉખડી ઠરી જાય એટલે ટેસ્ટ કરીને બતાવવું કેવી બની, કારણ કે ભાઈ આ સ્પેશિયલ ઉખડી છે, શીંગદાણાની ઉખડી છે હો ભાઈ. એટલે આમાં હવાજમાં તો કહેવું પડશે કે ભાઈ કઈ રીતની બની આમ, એટલે તમને ખ્યાલ. હવે નામ છે ભાઈ રમણીકભાઈ પારખરિયા મુંબઈથી. સીતારામભાઈ મજામાં? હવે ભાઈ બીજું નામ છે મનસુખભાઈ રાજકોટ ઉપલેટાથી. સીતારામભાઈ મજામાં? અને બાકીના નામ ક્યાં છે?
હવે બેનુંના નામ છે મો રમીલાબેન બનાસકાંઠાથી. કેમ છો બેન? આવી નવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ. હવે બીજું નામ છે બિંદુબા જાડેજા ટોડાથી. જય માતાજી બા.
બહુ મીઠી બની. હા ભાઈ વાહ, કેરી બહુ ગળી હોય ક્યાં?
હમ. તમે આવા
હા હું લાવ્યો તો ને.
નીચે રોવે તારે લાવજો.
હા જીત્યા રોવે તારે દેવાની. હા ઈ
હા, નીચે રોવે તારે દેવાની.
હા જીત્યા કેરી ખાય, હુકડી ખાય ક્યાં?
હમ.
લ્યો સુખડી ચાખો.
હવે ભાઈ સુખડી ઠરી ગઈ છે, જુઓ તો ટેસ્ટ કરીએ કેવી છે.
હા હો.
સરસ ભાઈ, બહુ મસ્ત બની, બહુ સરસ બની હો. હા, હવે આ સુખડી જેમ ગળી છે ને એમ સંબંધ તે આપણે બધા હારે ગળ્યા અને હારા.
પકડ.
પણ અમારા ઘરનાને મારા સ્વભાવની ખબર, કારણ કે મારો અવાજ કોઈને એમ લાગે કે ભાઈ આ કંઈક બાતતા છે એવો અવાજ, એટલે વાત કરતો હો તો કોઈને એમ લાગે કે ભાઈ આ ગરમ થઈને બોલે છે. પણ અમારા ઘરનાને બધાને ખ્યાલ, એટલે એ રીતનું કોઈ જાતની કાંઈ ઓલું ન હોય. આપણે જે કાંઈ વાત હોય ક્લિયર કટ કહેવાની હોય અને મનમાં રાખીને કાંઈ કહેવાનું નહીં, સીધી વાત કરી દેવાની. અને બાકી અમારા ઘરમાં કોઈને કાંઈક ફેરફાર થયો હોય વાતમાં કે આ તે બોલવામાં, તો તરત સ્વીકારી લે, એટલે જેથી કરીને કોઈ દે ઘરમાં કાંઈ તકલીફ થાય નહીં. અને બાકી મારે ઘણા હારે સંબંધ, ઘણા એમ કરે ભાઈ પૈસા દેવાથી પછી સંબંધ બગડે, કાંઈક ધંધાથી એવું વાત થઈ હોય તો પછી સંબંધ બગડે. મારે ભાઈ ધંધાથી વાતમાં સંબંધ નથી બગડ્યા કે કોઈને લેવડ દેવડમાં સંબંધ નથી બગડ્યા, પણ કોઈને જો બે શબ્દ હાસા કહી દઉં તો એમાં સંબંધમાં ફેરફાર થઈ જાય. અને એ જેમાં વ્યક્તિ મને ઓળખી જાય એના સંબંધ મારી હારે વધારે મજબૂત થઈ જાય, અને જે મને નથી ઓળખતા એ મારાથી આઘા થઈ જાય. અને હકીકતમાં એ જ રીતનું હોવું જોઈએ, જે માણસ જે માણસને ઓળખી ન શકતા હોય એ માણસથી આઘા જ રહેવું જરૂરી છે, કારણ કે એ માણસ જિંદગીમાં કોઈ દિવસ કાંઈ કાયમ લાગે નહીં. એટલે જે માણસ હાસા હોય, આપણને ઓળખતા હોય, એ આપણે શું કહેવા માગીએ એ બધી ખ્યાલ આવી જાય. અને આપણે કોઈને વગર વાકે એક શબ્દ કહેતા ન હોય, જો કોઈને ક્યારેક કીધું હોય તો એના હિતમાં હોય, એના હારા માટે હોય, આપણી આવી કોશિશ હોય. આપણે કોઈને વગર કારણનું કોઈ દે એક શબ્દ, દીકરી દીકરા હોય, કુટુંબમાં હોય કે હગાવાલામાં હોય કે ફ્રેન્ડ સર્કલમાં હોય, વગર તકલીફે એક શબ્દ કોઈને કાંઈ કહેવાનું આવે નહીં. અને કહેવાનું આવે તો હાચી વાત હોય કહી દેવાની, બાકી એના સંબંધ રાખવો હોય તો રાખે, ન રાખે તો એની ઈચ્છા. આ રીતનું આપણું જીવન છે ભાઈ. અને ભાઈ એમાં જ આનંદ છે હો આપણને. બીજાને જે થતું હોય, ખોટું બોલવાથી ફાયદો થતો હોય ભલે ખોટું બોલે, જેને સંબંધમાં સાંદણા સાંધવા હોય, હાસું હોય ખોટું હોય, હૈયા રાખ્યું એ ભલે બધા રાખતા, આપણને એ પસંદ નથી. આપણે હાસી રીતે જીવન જીવ્યા અને હાસી રીતે જીવવું છે.
તો ભાઈ હવે છે ને એમ કરી લઈએ આ હુખડીનો નાસ્તો છે જમાવટ હુખડીમાં, અને ભાઈ કેરી ખાઈ, કેરીમાંય જમાવટ છે. તો ભાઈ મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.
હાલો ખુરકી ખાવા. આ તો સીતારામ.